Ahmedabad ના કાગડાપીઠમાં યુવકની હત્યાનો કેસ. Kagdapith Police સ્ટેશનના પીઆઈ એસ.એ. પટેલને સસ્પેન્ડ કરવામાં આવ્યા. ફરજમાં બેદરકારી બદલ પીઆઈ એસ.એ. પટેલને સસ્પેન્ડ કરાયા. પોલીસે એક સગીર સહિત બે આરોપીઓની ધરપકડ કરી. આરોપી જિગ્નેશ સામે ચાર જેટલા ગુના નોંધાયેલા છે. હજુ બે આરોપીઓ પોલીસ પકડથી દૂર છે. મૃતક અલ્પેશ ઠાકોર વિરુદ્ધ પણ મારામારીના બે ગુના નોંધાયેલા છે. ગઈકાલે રાત્રે મારામારીમાં અલ્પેશ ઠાકોરની હત્યા થઈ હતી. પરિવારે Kagdapith Police સ્ટેશન બહાર હલ્લાબોલ કર્યો. પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવી આક્રોશ વ્યક્ત કર્યો.
ગઈકાલના રોજ Kagdapith Police સ્ટેશન વિસ્તારમાં અલ્પેશ ઠાકોર નામના વ્યક્તિની કોઈ અંગત અદાવત અનુસંધાને હત્યા થઈ છે, જે અનુસંધાને ગત રોજ Kagdapith Police સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં આઈપીસીની જૂના બીએનએસની કલમ 103(1), 109A, 661(2)(a) અને જીપી એક્ટ 135 અનુસંધાને ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી. જે અનુસંધાને અલ્પેશ ઠાકોર નામના વ્યક્તિ દ્વારા જે મારામારીની ઘટના જે થયેલી તેમાં તેની હત્યા થઈ છે અને આ અનુસંધાને ચાર લોકો વિરુદ્ધ એફઆઈઆર થઈ છે, જેઓના નામ છે વિશાલ ગણેશભાઈ ચુનારા, જિજ્ઞેશભાઈ દિનેશભાઈ શર્મા, વિકી ચુનારા, વિરાજ ઉર્ફે બિલ્લો ચુનારા. જેમાંથી જે મુખ્ય જે વ્યક્તિ હતા, જેને સામે અંગત અદાવતના અનુસંધાને જે ઘટના થયેલી, તે બંને વ્યક્તિ જિજ્ઞેશ શર્મા અને વિકી ચુનારાને ધરપકડ Kagdapith Police સ્ટેશન દ્વારા કરવામાં આવેલી છે.